વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. ગ્રામ પંચાયતોમાં ફરજ બજાવતા કમ્પ્યુટર ઓપરેટરોને ફરી બાયો ચઢાવી છે. વિલેજ કમ્પ્યુટર ઓપરેટરોમાં ફરી એકવાર લડતના મંડાણ અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે સાબરકાંઠાથી આ જાણકારી, અનેક રજૂઆતો છતાં કાયમી ન કરતાની સાથે જ ફરી આંદોલનનું શસ્ત્ર તેમના દ્વારા ઉગામવામાં આવી રહ્યું છે. અગિયાર ફેબ્રુઆરીએ ગુજરાતના ચૌદ હજાર વીસીઈ વિધાનસભાનો ઘેરાવો કરશે તે પ્રકારની જાણકારી સામે આવી રહી છે. કમિશનથી કામ કરતા વીસીઈનું સરકાર શોષણ કરતી હોવાનો આરોપ પણ તેમના દ્વારા લગાડવામાં આવી રહ્યો છે. ગ્રામ પંચાયતોમાં ફરજ બજાવતા કમ્પ્યુટર ઓપરેટરોએ ફરી સરકાર સામે બાયો ચઢાવી છે.
રજૂઆત કરી, એમને પ્રપોઝલ માગ્યું. પ્રપોઝલ આપ્યા છતાંય અમે છેલ્લા આઠ મહિનાથી કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં આવતો નથી. અમે જો અમારો નિર્ણય નહીં થાય તો અમે તારીખ અગિયાર બે બે હજારના રોજ વિધાનસભામાં આખા ગુજરાતના વિષયો રજૂઆત કરવા જવાના છીએ. રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવાના છીએ.